હું પતંગ એકે નહીં ઉડવા દઉં. અહીંયા અમે ઉડાડશું બધા. એ પહેલા હું ફિરકી તમારી લઈ લઈશ. અમે બજારમાં બીજી લાવશે, એમાં શું? પતંગની સોગન, હાથમાં ઝૂંટાઈ લોય, દોરીઓ વધી વધીને ભેળી કરીને ઉડાડશો. મારું પતંગ ઉપર રહેશે. તો અમે તમારા બંનેના પતંગને લંગરે નચીને લાવશે નીચે.
ભાઈ ટાઈગર.
વિક્રમની પતંગ હું છું.
અલા વિક્રમે હું ચાલી ભલે ચમ ના પાડે મારે દીકરાને પતંગ ઉડાડવાની? એની કોલેજ છે એરી, તે ના પાડાઈ રહ્યો. સમજાઈ દેજે, નક્કર મારી નાખીશ.
હલો, હા જિજ્ઞેશભાઈ, શું વિક્રમભાઈના ઘેર જાલમસિંહ આવ્યા છે?
नहीं।
તો ઝઘડો કરી એમ?
मैं नहीं बताऊंगा।
તો વિક્રમભાઈને હું કહું છું તલવાર લાવી પરી વગે લડતા બે. હા અંજલિ, બોલ.
આ આપણામાંથી પતંગ થોડા રાધાબેનના ઘરે મોકલાઈ દેવાય.
नहीं।
અરે અંજલિ, તું કહે એટલે ફિનિશ.
बड़ा हरामी हो बेटा।
આમાં તારે કોઈ કહેવાનું હોય? ગાંડી પાગલ.
હા.
મારા માટે રાખજે.